એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે, સુરતના હીરા બજારમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરતના હીરા બજારમાં કર્મચારીઓમાં રોષ, મંદીનો માહોલ. બીજા દિવસે પણ રત્ન કલાકારોનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. રત્ન કલાકારોમાં વિરોધ છે અને બીજા દિવસે પણ આ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. રત્ન કલાકારોની સરકાર પાસે સહાયની માંગ છે. રત્ન કલાકારો સરકાર પાસે કહી રહ્યા છે કે તેઓ સહાય કરે, કારણ કે મંદીનો માહોલ છે. વરાછા કાપોદ્રા વિસ્તારમાં ડાયમંડ યુનિયન વર્કર દ્વારા સમજાવટ કરવામાં આવી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ મારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, સુરતમાં હીરા બજારમાં અને રત્ન કલાકારોમાં અત્યારે જે રીતે રોષ જોવા મળી રહ્યો છે, મંદીનો માહોલ છે, તેના કારણે સરકાર પાસે સહાયની માંગ કરવામાં આવી રહી છે, શું કહેવું છે તેમનું?
બિલકુલ, જે રત્ન કલાકારોની અંદર બીજા દિવસે પણ રોષ જોવા મળી રહ્યો છે અને વિરોધનો વંટોળ જે છે તે હવે ફરીથી ઉઠ્યો છે. જોઈ શકાય છે અત્યારે બીજા દિવસે પણ જે છે તે વિરોધ જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ ગતરોજ જે રીતના વિરોધ કરવામાં આવ્યો હતો, હાથમાં પ્લેકાર્ડ લઈ રેલીઓ કાઢવામાં આવી હતી, પરંતુ આજે પણ ફરીથી સ્વયંભૂ રીતે કેટલાક કારખાનાઓ બંધ રાખવામાં આવ્યા છે. આપણી જોડે યુનિયનના પ્રમુખ ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. ભાવેશભાઈ, કઈ રીતનો વિરોધ આજે બીજા દિવસે પણ અને શું માંગણી?
અમારી જે માંગણી છે કે 30% ભાવ વધારો કરવામાં આવે. અમને 3 થી 4 વિસ્તારોની અંદર કારીગરોને સમજાવવા ગયેલા છીએ. કારીગરોને સમજાવવાનો એક પ્રયત્ન કરીએ છીએ કે કાયદાની દ્રષ્ટિમાં આપણે આપણો વિરોધ કરવાનો છે અને 30% ભાવ માંગ જે છે એ વધારો લેવાનો છે. સરકારને પણ કહેવા માંગુ છું કે જેમ પ્રમાણે તમે કમિટમેન્ટ કરી એ પ્રમાણે કારીગરોનો ભાવ વધારવામાં આવે અને કારીગરોને મદદ કરવામાં આવે. માલિકોને પણ વિનંતી કરું છું કે ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવવામાં આવે. એના માટે Surat Diamond Association, Gems and Jewellery, Lab Grown Diamond Association, તમામ સંગઠનોને આગળ આવવું પડશે. આજે કારીગરો રોડ ઉપર આવ્યા છે એને સમજાવવાના પ્રયત્નો ચાલી રહ્યા છે કે આ જે વિરોધ છે એ આગળ ન જાય એના માટે સમજી જાઓ અને કારીગરોને મદદ કરવા માટે આગળ આવો.
કયા કયા મુદ્દાઓ છે?
મુદ્દા એ છે કે રત્ન કલાકાર કલ્યાણ ભાવ વધારો, આર્થિક પેકેજ, આત્મહત્યા કરનાર પરિવારને તમે આર્થિક રીતે મદદ કરો અને વ્યવસાય વેરો નાબૂદ કરો. આમાંથી કોઈ પણ પ્રકારનો જે મુદ્દો છે એ સરકારે જવાબ આપ્યો નથી. આવનારા સમયની અંદર જવાબ આપે એવી અપેક્ષા રાખું છું અને કારીગરોને શાંત પાડવા માટે, રત્ન કલાકારોને શાંત પાડવા માટે તમામ સંગઠનોને વિનંતી કરું ઉચ્ચ સ્તરીય સમિતિ તાત્કાલિક બનાવે.
કમિટીની રચના કરવામાં આવી હતી, કેમ હજી સુધી કોઈ નિર્ણય
કમિટીની રચના કરવામાં આવી હતી અને કોઈ નિર્ણય નથી આવ્યો, એટલા માટે જ આ વિરોધ છે. મુખ્ય જે વિરોધ છે અમારો ભાવ વધારાનો છે. સરકારે કમિટીની રચના કરી છે. મુખ્યમંત્રી સાહેબે એમ કીધું છે કે રત્ન કલાકારોને મદદ કરવામાં આવશે, તો મુખ્યમંત્રી સાહેબના જે શબ્દો છે એ નિભાવે અને કમિટી જે નિર્માણ કરવામાં આવી હતી એનું કામ કરી અને તાત્કાલિક જાહેરાત કરે એવી અપેક્ષા રાખી.
આવનારા સમય દરમિયાન કઈ રીતનું આંદોલન
આવનારા સમય દરમિયાન જે આંદોલનની વાત કરીએ છીએ, ભાવ વધારો કરવામાં નહીં આવે તો ભૂખ હડતાલ પણ કરીશું.
બિલકુલ, તે ભૂખ હડતાલ કરવાની વાત જે છે તે કરવામાં આવી રહી છે. રત્ન કલાકાર ઉપસ્થિત છે, એમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જણાવજો, કઈ રીતની વાત છે અને કઈ રીતના તમારી માંગણી?
અમારા કારખાને ભાવ ઘણા સમયથી ઓછો છે, એટલે ઝીણા હીરા હોય, જાડા હીરા હોય, બધાનો ભાવ સરખો છે. એટલે કોઈ પણ સુરત 5-7 સુરતમાં જે પણ કારખાને અમુકને જે પણ પ્રોબ્લેમ હોય, એટલે કે કોઈ પણ આપણે એવું આંદોલન નથી કરવું કે રોડ ઉપર ઉતરી જઈને પબ્લિકને હેરાન કરવી, એવું આપણે કોઈ નહીં. આપણે એકદમ સાયલન્ટ આંદોલન કરવાનું છે. એટલે એક નાનકડું એવું ગ્રુપ બનાવો કારખાનામાં, વોટ્સઅપથી મેસેજ થાય અથવા ઘંટીએ ઘંટીએ ચિઠ્ઠી ફેરવો, એટલે કોઈને હેરાન કર્યા વગર આપણે આંદોલન કરવાનું છે. ભાવ વધારે.
કઈ કઈ રીતની માંગણીઓ છે તમારી?
અમારા કારખાને દાખલા તરીકે જાડા હીરા હોય 5 થી 100 નંબરની એનો ભાવ સેમ છે અને ઝીણા હીરાનો ભાવ સેમ છે. એટલે અમારી માંગણી એટલી જ છે કે જાડા હીરા છે એનો ભાવ વધારો.
બિલકુલ, તે ભાવ વધારો કરવામાં આવે તેવી માંગણી જે છે તે કરવામાં આવી રહી છે. બીજા દિવસે પણ જોઈ શકાય છે, અત્યારે રત્ન કલાકારો જે છે તે અત્યારે વિરોધમાં જોડાયા છે. સાથે સાથે અત્યારે જે રીતના ગતરોજ સરકાર પાસે માંગણીઓ કરવામાં આવી હતી, ફરીથી જે છે તે અત્યારે ફરીથી વિરોધનો સૂર જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. જી.
આભાર સાહિસ, જોડાવા માટે અને.